પ્રધાનમંત્રી મોદીએ ભાજપ કાર્યકર્તાઓને આપ્યો જીતનો મંત્ર. નમો એપ દ્વારા પશ્ચિમ બંગાળ અને યુપીના કાર્યકર્તાઓના સમર્પણને નમન કરી કર્યું સંબોધન. તો બૂથની નજીક જીતને ચૂંટણીનો જીતનો ગણાવ્યો આધાર. લોકસભા ચૂંટણી માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ યુપીમાં જનસભાને કર્યું સંબોધન. કહ્યું, યોગી આદિત્યનાથની સરકારે ગુંડાઓના આતંકને નામશેષ કરીને લોકોનું સ્થળાંતર અટકાવ્યું. તો બીજી બાજુ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ વાયનાડથી અને શશી થરૂરે તિરુવનંતપુરમથી ભર્યું ઉમેદવારી પત્ર. દિલ્હીમાં ખડગેએ કર્યો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર, કેમ્પેનનો પ્રારંભ. મધ્યપ્રદેશના ખજુરાહોમાં સ્મૃતિ ઈરાનીએ યોજી સભા. કહ્યું, અહીં પાંચ દાયકા ચાલ્યો પરિવારવાદ, એક સમય તિલક લગાવવું એ પણ ગણાતો અભિશાપ. મહારાષ્ટ્રમાં ભાજપને ફટકો. જલગાંવના ભાજપના સાંસદ ઉન્મેશ પાટીલ જોડાયા ઉદ્ધવ ઠાકરેની શિવસેનામાં. લોકસભા માટે ભાજપ તરફથી ટિકિટ ન મળતા હતા નારાજ. દિલ્હી સીએમ કેજરીવાલની ધરપકડ અને રિમાન્ડને પડકારતી અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી. પાંચ કલાકનો દલીલ બાદ કોર્ટે નિર્ણય રાખ્યો અનામત. ગુજરાતના રાજકારણમાં ગરમાવો. ભાજપ અને ક્ષત્રિયો વચ્ચેની બેઠક રહી નિષ્ફળ. ક્ષત્રિય આગેવાનોનો એક જ સૂર, રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચો. જો ઉમેદવારી પાછી નહીં ખેંચે તો અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવશે ક્ષત્રિય સમાજ. સાબરકાંઠા, રાજકોટ બાદ વધુ એક ત્રીજી જૂનાગઢ બેઠકના ભાજપને થઈ શકે છે નુકસાન. જૂનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમાને બદલે અન્ય ઉમેદવારની રઘુવંશી સમાજની માંગ. બીજી તરફ જામનગરમાં આપમાં મોટું ભંગાણ, શહેર પ્રમુખ સહિત આખું સંગઠન જોડાયું ભાજપમાં. ભાવનગરમાં ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાનો જોરોશોરથી પ્રચાર. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કહ્યું, સત્તાના અહંકાર સામે સત્યની થશે જીત. તો ગઠબંધન સામે ભાજપે પૂર્વ મેયર નીમુબેન બાંભણિયાને ઉતાર્યા છે મેદાનમાં.